Bollywood actor Saif Ali Khan કેસમાં પોલીસ સતત ખુલાસા કરી રહી છે. એક પછી એક નવા અને મોટા અપડેટ સામે આવી રહ્યા છે. હવે મુંબઈ પોલીસે ખુલાસો કર્યો છે કે આ કેસમાં આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. આ ધરપકડ થાણેથી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી પોતાની ઓળખ બદલીને મુંબઈમાં રહેતો હતો કે જ્યારે પકડાયો ત્યારે તેણે પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો હતો અને જુદા જુદા નામ આપ્યા. હાલ તેનું નામ બહાર આવ્યું છે અને પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી બાંગ્લાદેશનો રહેવાસી છે. આરોપી વિજયદાસના નામે રહેતો હતો. તેની પાસે કોઈ ભારતીય દસ્તાવેજો નથી કે જે સાબિત કરી શકે કે તે ભારતીય રહેવાસી છે. પોલીસને શંકા છે કે તે બાંગ્લાદેશનો વતની છે. હાલ પોલીસે આ કેસમાં આરોપીના નામનો ખુલાસો કર્યો છે. મુંબઈ પોલીસે પુષ્ટિ કરી છે કે આરોપી વિજયદાસ, બીજોદાસ અને મોહમ્મદ ઇલિયાસ સહિત અનેક નામોનો ઉપયોગ કરી રહ્યો હતો. હવે તે વાત સામે આવી છે કે તેનું અસલી નામ શહેઝાદ છે. આરોપીઓ ચોરીના ઈરાદે પ્રવેશ્યા હતા. સૈફ અલી ખાન પર હુમલો કરનાર આરોપીને હાલ મુંબઈના ખાર પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.